સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતી ધોરણ 8ની વિદ્યાર્થીનીએ પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી લેતા ચકચાર મચી છે. ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીની ફી બાકી હોવાથી સ્કૂલના શિક્ષકે ઇન્ટરનલ પરીક્ષામાં બેસવા દીધી ન હતી અને આખો દિવસ ક્લાસ બહાર ઊભી રાખી હોવાનો પરિવારજનોએ ગંભીર આક્ષેપ કર્યો છે. સ્કૂલમાં કરાયેલી સજાના કારણે વિદ્યાર્થીની ગભરાઈ ગઈ હતી અને સ્કૂલે જવાનો ઇનકાર કરતી હતી. આ દરમિયાન માતા પિતા કામ અર્થે બહાર હતા ત્યારે પોતાના ઘર પર ગળે ફાંસો ખાઈ તેણે આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે હવે આ મામલે સ્કૂલના 10 જાન્યુઆરીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જોવા મળે છે કે વિદ્યાર્થીનીને લગભગ સવા કલાક સુધી કમ્પ્યુટર લેબમાં એકલી બેસાડી રાખવામાં આવી હતી. તો બીજી તરફ સ્કૂલ સંચાલકે પરિવારના આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા છે. સાથે કહ્યું કે છોકરાઓ સાથે ફી બાબતે કોઈ ચર્ચા કરવામાં આવતી નથી, વાલીઓ જ ફી મામલે કહેવામાં આવે છે. બાળકી તેનો પરિવાર જ ટોર્ચર કરતો હતો. હાલ વિદ્યાર્થીનીના વાલી દ્વારા સ્કૂલ સંચાલકો સામે ગંભીર આક્ષેપ કરાતા શિક્ષણ વિભાગ દ્વારા અને આપઘાતના મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી, તમારું નામ?
રાજુલાલ ગોપીલાલ ખટીક.
શું ઘટના બની?
ઘટનામાં એવું છે કે બેબીમાં એક્ઝામ નહીં આપવા દીધી હતી મારી બેબીને. એને બહાર ઊભી રાખી ક્લાસમાં અને ઘરે આવીને રડતી હતી. એ પછી અમે ફોન કર્યો સરને. મેં કીધું છોકરીને હું કામ ફીસ બાકી હતી એની, મેં કીધું આવતા મહિને ભરી દેવા હું. તો પછી એને સ્કૂલ મોકલવાની તો એ સ્કૂલ જતી નથી હતી. એ કે મારે સ્કૂલ જવું નથી કે. પછી ત્યાર પછી એક દિવસ ગઈ હતી સ્કૂલ, પાછી 4-5 દિવસ ગઈ નથી. તો રાતે એને 6, 6:30 વાગે આવું કરી દીધું. અમે બધા જો કામ પર હતા.
હવે તમારી શું માંગ છે?
મારી એ જ માંગ છે કે બીજી ડિગ્રી હાથે આવું નહીં થાય, પેરેન્ટ્સ સાથે આવું, અને બીજી કોઈની બેટી એમના હાથમાંથી નહીં જાય બસ. સ્કૂલના આદર્શ પબ્લિક સ્કૂલ, ગોડાદરા.
જી, આપનું નામ, ડેઝિગ્નેશન?
પ્રવીણ પટેલ, સંચાલક શ્રી, આદર્શ પબ્લિક સ્કૂલ, ગોડાદરા.
જી, આપના પર ગંભીર આરોપ પરિવાર દ્વારા લગાડવામાં આવી રહ્યા છે કે ધોરણ 8માં ભણતી વિદ્યાર્થીની ફીસ બાકી હોવાના કારણે તેને આપઘાત કરી દીધો છે.
એ તદ્દન વાત પાયાવિહોણી છે. ફી માટે કોઈ પણ પ્રકારને એવું દબાણ કરવામાં આવતું નથી. ફી માટે માત્ર ટીચરે નીચે લાવ્યા હતા, છોકરીની ફી બાકી હતી એટલા માટે મેં અહીંયાથી પેરેન્ટ્સને રૂબરૂ પેરેન્ટ્સને સાથે વાત કરી અને પેરેન્ટ્સે વાત કરી હતી કે 20 તારીખ સુધીમાં ભરી દઈશું. મેં પણ એમને કોઈ કોઈ વાંધો નહીં એવું પણ જવાબ જણાવ્યું હતું. ત્યાર પછી મેઇન કારણ તેનું બાકી હતું, ટીસીમાં પ્રોબ્લેમ હતો, થોડા સુધારા વધારા હતા, એટલા માટે મેં પેરેન્ટ્સની વાત કરી હતી કે તમે આવીને મને મળી જજો. પેરેન્ટ્સે પણ શાંતિથી કીધું કે હા, હું આવીને તમને 20 તારીખ પછી મળી જઈશ. ત્યાર પછીના 3 દિવસ સતત કન્ટિન્યુ છોકરી સ્કૂલમાં આવી છે, અભ્યાસ કર્યો છે, એનો બિહેવિયર પણ નોર્મલ છે અને કોઈ પણ પ્રકારનું એવું લાગતું પણ ન હતું. ત્યાર પછી 13 તારીખથી અચાનક એ સ્કૂલમાં આવવાની બંધ કરી દીધી હતી અને આવતી નથી આ તહેવારોના કારણે. ત્યાર પછી ડાયરેક્ટ કાલે 20 તારીખે એવા મેસેજ મળ્યા કે છોકરીએ આત્મહત્યા કરી ત્યારે ખબર પડી.
શાળા સંચાલકો દ્વારા માનસિક રીતે ત્રાસ આપવામાં આવતો હતો એવા બે આરોપો છે.
એ સર એકદમ ખોટા આરોપો છે. એવા કોઈ અમારી સ્કૂલમાં કોઈ પણ પ્રકારનું ફી બાકી હોય અથવા તો હોમવર્ક બાકી હોય, કોઈ પણ પનિશમેન્ટ હોય તો ડાયરેક્ટ અમે એ વાત વાલીને રજૂઆત કરીએ છીએ અને વાલી સાથે વાત કરીએ છીએ. અમે એવા કોઈ પણ પ્રકારનું દબાણ વાલી છોકરાઓ સાથે કરતા જ નથી. બબે ત્રણ વર્ષની ફી બાકી છે તેમ છતાં પણ અમે કોઈ દિવસ કોઈ પણ છોકરાઓને દબાણ કરતા નથી અને છોકરાની સાથે વાત કરતા જ નથી. અમે ડાયરેક્ટ પેરેન્ટ સાથે જ વાતચીત કરીએ. આ વાત એકદમ તદ્દન ખોટી છે.
ફીસ બાકી હોવાના કારણે તેને 2 દિવસ સુધી ટોયલેટ પાસે બહાર ઊભા રાખવામાં આવ્યા હતા.
એકદમ ખોટી વાત છે, એકદમ ખોટી વાત છે. એવું કોઈ બનાવ બન્યું જ નથી. કોઈ પાછળ અમે ઊભા પણ રાખ્યા નથી. ડાયરેક્ટ ઓફિસમાં મોકલી દીધા હતા મેડમે. ઓફિસમાં મોકલ્યા પછી ડાયરેક્ટ મેં પેરેન્ટ સાથે વાતચીત કરી છે. એમાં કોઈ ઊભા રાખવાની વાત જ નથી.
કેટલા મહિનાની ફીસ બાકી?
આવ્યા પછી ફી ભરી જ નથી. લગભગ જૂનને એડમિશન થયા ત્યાર પછી અત્યાર સુધી મેં ફી ભરી જ નથી. ફી માટે તો અમે કોઈ દિવસ કોઈ પણ છોકરાને કહેતા જ નથી. બબે ત્રણ ત્રણ વર્ષની ફી બાકી હોય તેમ છતાં અમે કોઈ પણ પ્રકારે છોકરાઓને કહેતા નથી.